Hey friend, welcome back to my channel. જય માતાજી. તો ફ્રેન્ડ, નવરાત્રી શરૂ થઈ ગઈ છે અને હું બનાવી રહી છું ખાસ નવરાત્રી માટે ટ્રેડિશનલ નેક પીસ. તો તમે વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જુઓ અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને જો તમે મારી ચેનલ પર ન્યૂ છો, પહેલી વાર આવ્યા છો, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને તમને આવનારા મારા બધા વિડીયોના નોટિફિકેશન મળી રહે. આ નેક પીસ વ્હાઇટ કાપડ પર મિરર વર્ક કરી અને તૈયાર કર્યું છે. કોઈપણ કલરની પ્લેન ચણિયાચોળીમાં આ ખૂબ જ સરસ લાગે છે. આ નેક પીસ પહેર્યા પછી સેટની પણ જરૂર રહેતી નથી, એકદમ યુનિક છે. અને આની ખાસ વાત એ છે કે કોઈ પણ કલર જોડે આ સરસ લાગે છે અને આ અલગથી રાખેલ છે, જેથી અલગ અલગ ચણિયાચોળીમાં તમે રોજે પહેરી શકો અથવા તો કુર્તીમાં પણ પહેરી શકો અને બધા કલરમાં આ સરસ લાગે છે. તો સૌથી પહેલાં તો હું અહીં કુર્તીના ગળાના માપનું સફેદ કાપડ કટિંગ કરી લઈશ અને ત્યારબાદ સિલાઈ મશીન દ્વારા સ્ટીચ કરી લઈશ. જો તમને સિલાઈ આવડતી હોય તો તમે જાતે જ આ સીવી શકો છો અથવા તો તમારા ટેલર પાસે સીવડાવી શકો છો. ત્યારબાદ મેં અમુક અહીં ભરેલા મિરર લીધા છે અને અમુક અહીં હું ભરીશ મિરર. તો આ મિરર કેવી રીતે ભરવા તે પણ તમે વિડીયોમાં જુઓ. તો મેં અહીં કુર્તીના ગળાના માપનું અહીં વ્હાઇટ કાપડ કટ કટિંગ કરી લીધું છે અને ત્યારબાદ કેનવાસને પણ આ જ રીતે નીચે રાખી અને માપ લઈ અને કટિંગ કરી લેવાનું છે. બંને એક જ સાઇઝના કટિંગ કરવાના છે, કેનવાસ અને વ્હાઇટ કાપડ. અને ત્યારબાદ તેને સિલાઈ મશીનથી ફરતી બાજુથી જોડી જોઈન્ટ કરી દેવાનું છે અને એક સાઈડ ખુલ્લી રાખવાની છે. ત્યારબાદ તેને ઉલટાવી લેવાનું છે. ત્યારબાદ જે ખુલ્લી સાઈડ હોય તેને પર સ્ટીચ કરી લેવાની છે. તો અહીં હું સિલાઈ મશીનમાં સ્ટીચ કેવી રીતે કર્યું તે હું નથી બતાવતી, વિડીયો ખૂબ લાંબો થઈ જશે, પણ મિરર કેવી રીતે ભરવાના છે તે હું બતાવીશ. તો અમુક અહીં મેં તૈયાર ભરેલા મિરર લીધા છે અને અમુક છે તે હું ભરીશ. તો જો તમને મિરર વર્ક ન આવડતું હોય તો તમે વિડીયોમાં જોઈ અને શીખી શકો છો. તો આ મિરર કેવી રીતે ભરવા, ગોળ મિરર છે, ચોરસ મિરર છે, ત્રિકોણ મિરર છે, બધા કેવી રીતે ભરવા તે પણ તમને વિડીયોમાં જોવા મળશે, તો તમે શીખી શકો છો. મિરર વર્ક કરવા માટે મેં મલ્ટી કલરના દોરાનો યુઝ કર્યો છે. મલ્ટી કલર બધામાં સૂટ થાય છે, બધી ચણિયાચોળીમાં સરસ લાગે, તેથી મેં મલ્ટી કલર યુઝ કર્યો છે અને નવરાત્રિમાં ખૂબ જ સરસ લાગે છે મલ્ટી કલર. અને અહીં હું લેસ લગાવીશ બોર્ડર પર, તો એ લેસ પણ હું સિલાઈ મશીનથી લગાવવાની છું. તો તમે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જુઓ. હવે અહીં ભરેલા જે તૈયાર મિરર છે અને જે ભરવાના બાકી છે એ બધા મિરર પહેલાં તો હું ગોઠવી લઈશ કેવી રીતે કરવાનું છે. તો જો ગોઠવીએ તો ખ્યાલ આવે કે ક્યાં કયો મિરર આવશે. તો જે ભરવાના બાકી છે તે મિરરને હું પહેલાં જ સ્ટીક કરી દઈશ અને સુકાઈ જાય એટલે બધા મિરરને ભરી દઈશ. અને તો આ નેક પીસ એકદમ યુનિક છે, ખૂબ જ સરસ લાગે છે. જો તમારે ટ્રાય કરવી હોય તો તમે પણ બનાવી શકો છો. મિરર વર્ક ન આવડતું હોય તો તમે શીખી શકો છો. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જુઓ અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક કરી આપો અને જો તમે મારી ચેનલ પર ન્યૂ છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ જરૂર કરજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર જરૂર કરજો.
All I want, all I want, me and you, been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you, been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.